Hi friends, welcome to Sheela's Kitchen Tales. અહીંની મારી રેસીપી છે સરસ મજાની ફરાળી સુખડી, જે આપણે ઉપવાસ, એકટાણા, વ્રત તહેવાર વખતે ખાઈ શકીએ છીએ. આ છે રાજગરાની સુખડી અને તે એકદમ સરસ સોફ્ટ મેલ્ટ ઇન માઉથ બને છે અને તમે એકાદ મહિના માટે સ્ટોર પણ કરીને ઉપયોગમાં લઈ શકો છો. તો તેને બનાવવા માટે થઈને અહીં આ બધી સામગ્રી મેં લીધી છે અને અહીંયા આ વાટકાનું માપ મેં સેટ કર્યું છે. તમે કોઈ પણ વાટકાનું માપ સેટ કરી શકો છો અને આ વાટકાના માપથી મેં આ બધી સામગ્રી લીધી છે. હવે અહીં મેં આ બે વાટકા રાજગરાનો લોટ લીધો છે. આ રાજગરાનો લોટ તમને માર્કેટની અંદર બહુ ઇઝીલી મળી જાય છે, તે જ મેં ઉપયોગ કર્યો છે. સાથે મેં અહીંયા પોણી વાટકી જેટલી ઘી લીધી છે અને અડધોથી પોણો વાટકો જેટલો દેશી ગોળ છે જે સોફ્ટ છે. આ ડ્રાયફ્રૂટની કતરણ છે અને એલચી પાવડર છે જે ટોટલી ઓપ્શનલ છે. હવે અહીં એક પેન હું ગરમ કરવા મૂકું છું અને તેની અંદર હું આ જે ઘી લીધું છે તે આપણે એડ કરી દઈએ. થોડું ઘી મેં બાકી રાખ્યું છે અને જેમ જરૂર પડશે તેમ આપણે આની અંદર એડ કરશું. હવે આ જે ઘી છે તેની અંદર આ જે લોટ લીધો છે તે બે વાટકા લોટ આપણે અંદર એડ કરી દઈએ અને આ લોટને આપણે સરસ રીતે શેકાવા દેવાનો છે. આ લોટ દાજી ન જાય તે રીતે આપણે શેકાવા દેવાનો છે, એટલે ગેસથી ફ્લેમ એકદમ સ્લો રાખી અને આપણે એને શેકવાનું છે. હવે મને અહીં થોડોક ઘી વધારે જરૂર પડે છે એટલે જેટલું બીજું ઘી હતું તે પણ આની અંદર એડ કરી દઉં છું. અત્યારે સ્ટાર્ટિંગમાં તમને એવું લાગશે કે ઘી ઓછું છે, પણ જેમ લોટ શેકાશે તેમ ઘી એની અંદરથી છૂટું પડશે અને આ રાજગરાનો લોટ હોવાથી આની અંદર ઘી બીજા લોટ કરતાં ઓછું જોઈએ છે. અને આપણે આ લોટને શેકતા જવાનો છે જ્યાં સુધી તે બ્રાઉન કલરનો ન થઈ જાય અને ધ્યાન રાખવાનું છે કે તે દાજી ન જાય. અને આ રીતે તમે જોઈ શકો છો, હજી સુધી જે ઘી લોટમાંથી ઘી છે તે છૂટું પડ્યું નથી, તો હજી આપણે એને શેકીશું અને ધીમા તાપે શેકીશું જેથી કરીને તે દાજે નહીં. અને જ્યાં સુધી લોટ શેકાય છે ત્યારે આપણે જે પ્લેટની અંદર આપણે સુખડીને ઢાળવો છે તેની તેને આપણે આવી રીતે ઘી લગાડીને ગ્રીસ કરીને રાખી દઈએ અને લોટને આ બાજુ શેકતા રહીએ અને સતત ચલાવતા રહીએ આપણે. અને જેમ શેકાશે તેમ આ લોટ એકદમ હળવો થઈ જશે અને કલર પણ બદલી જશે. તમે જોઈ શકો છો કે અહીં સરસ મજાનો બ્રાઉન કલર થઈ ગયો છે અને આ આપણે ગેસ બંધ કરી દઈએ અને નીચે લઈ લઈએ આને. હવે આ લોટ જ્યારે ગરમ છે ત્યારે એની અંદર આપણે એલચી પાવડર નાખીશું. આ એલચી પાવડર નાખવો ઓપ્શનલ છે, તમને ન ભાવે તો અવોઇડ કરી શકો છો. અને સાથે જે આ ડ્રાયફ્રૂટ છે તેની અંદરથી હું થોડું ડ્રાયફ્રૂટ અંદર એડ કરું છું અને આ જે ગોળ છે તે હું આની અંદર એડ કરું છું. આ ગોળ તમે ઈચ્છો તો અડધી વાટકી અથવા તો વધારે ગળ્યું ખાતા હોય તો પોણી વાટકી જેટલો એડ કરી શકો છો. હવે આ ગરમ લોટ છે તે આવી રીતે ઘીની ગોળની માથે આવી રીતે આપણે મૂકી દઈએ જેથી કરીને ગોળ જલ્દી પીગળી જાય. અને સાથે અહીં સુખડીને સોફ્ટ એકદમ બનાવવા માટે થઈ અને હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલો દૂધ એડ કરું છું. આવી રીતે દૂધ એડ કર્યા પછી તરત જ એકદમ ફટાફટ આ મિક્સચરને આપણે ચલાવી લેવાનું છે અને તમે જોઈ શકો છો કે દેશી ગોળ હોવાથી આ સરસ રીતે બધું મિક્સ થઈ ગયું છે. હજી એકાદ ચમચી આપણે દૂધ નાખીએ એટલે લગભગ ચાર નાની ચમચી જેટલું મેં દૂધ આની અંદર એડ કર્યું છે અને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. દૂધ નાખવાથી આ સુખડી એકદમ જ સરસ પોચી બને છે, એટલે દૂધ જરૂરથી એડ કરજો. આ રીતે મિક્સ થઈ જાય પછી આપણે જેમાં સેટ કરવાનો છે તે પ્લેટની અંદર આ બધું મિક્સચર આપણે નાખી દઈશું અને આપણે ઠંડુ પડે ત્યાં સુધી એને રાખવાનું છે. આ રીતે આપણે પહેલાં એને સરસ રીતે સેટ કરી દઈએ. દબાવીને બધી તરફથી આપણે સુખડીને પ્રેસ કરી અને ઢાળી દઈએ પહેલાં. હવે આની ઉપર જે ડ્રાયફ્રૂટ છે તે હું આની અંદર ડેકોરેશન કે પછી ગાર્નિશિંગમાં હું નાખું છું. તમે ન ઈચ્છો તો તમે અવોઇડ કરી શકો છો. આ રીતે બધું ડ્રાયફ્રૂટ નાખી અને હું આને સરસ રીતે દબાવી દઈએ આપણે અને આપણે એને ઠારવા દેવાનો છે. લગભગ પાંચથી છ કલાક જેટલું ટોટલી ઠંડુ થઈ જાય એના પછી જ આપણે સુખડીને કાઢીશું. અને એ અડધી કલાક થઈ છે ત્યારે આપણે આની અંદર જે કાપા છે તે આપણે પાડી દઈએ, જેથી કરીને જ્યારે આપણે કાઢવું હોય સુખડી ત્યારે સરસ રીતે નીકળી જાય છે. તો આ રીતે કાપા પાડી દેવાના છે અને આ સુખડી મેં ઓવરનાઇટ રાખી છે. તમે પાંચથી છ કલાક પછી પણ આવી રીતે એની એને અનમોલ્ડ કરી શકો છો. તો આ રીતે સેજ પાછા કાપા સરખા કરી અને આપણે એને તાવીથાની મદદથી આવી રીતે કાઢી લઈએ. તમે જોઈ શકો છો કે સુખડી એકદમ સરસ દેખાય છે. ખાલી દેખાવમાં જ નહીં પણ ટેસ્ટમાં એટલું જ સરસ લાગે છે. તો આ તમે જોઈ શકો છો, હું તમને તોડીને બતાવું. તમે જોઈ શકો છો કેટલી સરસ સોફ્ટ સુખડી બની છે અને બિલકુલ પણ ચવળે પણ નથી લાગતી અને મોઢામાં ચોંટતી પણ નથી અને એકદમ સોફ્ટ બની છે. તો વડીલો પણ આ સરસ મજાની સુખડી ખાઈ શકે છે. તો તમે પણ આ સરસ મજાની સુખડી ઘરેથી જરૂર ટ્રાય કરો. નોરતા કે પછી શ્રાવણ મહિનામાં ઝાઝો ટાઈમ સુધી રહી શકે એવી આ સુખડી તમે પણ જરૂર બનાવજો અને મને જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.